નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ના રૂવાપરી ગોરડ સ્મશાન પાસે આવેલ મહાનગરપાલિકાની ડમ્પિંગ સાઇટમાં પાણીના ખાડામાંથી માનવ mrutdeh મળી આવતા પોલીસે તપાસ હાથ ધરી છે. મહાનગરપાલિકાની ડમ્પિંગ સાઇટમાં પાણીના ખાડામાંથી માનવ mrutdeh કોહવાઈ ગયેલી હાલતમાં મળી આવ્યો હતો. આ બનાવની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને મૃતદેહને પાણીમાંથી બહાર કાઢી હોસ્પિટલ ખસેડવાની કાર્યવાહી હાથ ધરી હતી. આ બનાવ અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.